આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી એ પણ આપણા ખેડૂત મિત્રો માટે હવે આશીર્વાદરૂપ જે છે એ બનવાની છે. તો કે આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી હું એટલે કે જે મોટો જથ્થો હોય એને એક નાના એવા સૂક્ષ્મ જથ્થાની અંદર ફેરવી નાખે. સાહેબે વાત કરી ને કે માથું દુખતું હોય આપણને તો આપણે ટીકડી જે છે એ નાની અમથી ટીકડી આવે, આ જે નાની એવી ટીકડી હોય એ ખાઈ જાય એટલે 10-15 મિનિટમાં આપણું માથું ઉતરી જાય. એવી રીતના ખેતીની અંદર પણ જે છે આ જે સૂક્ષ્મ જીવાણુઓ જે છે, જે ટાઇકોડર્મા છે, બેવરિયા છે, સુડોમોનાસ છે, મેટારેઝિયમ છે, વર્ટિસિલિયમ છે, બેસિલિસ થુરેન્સિસ છે, આ બધા જીવાણુઓ જે છે એ જે મોટી સંખ્યામાં જે છે ભેગા કરવા માટે એને જે પ્રવાહીનો મોટો જથ્થો જ હોય એ પ્રવાહીનો જે છે પાવડર સ્વરૂપમાં ફેરવે અને જે 25 લીટર હોય એમાંથી માત્ર 250 ગ્રામ જેવું જે છે એ દવા તૈયાર કરે અને એની અંદર આ બધા જીવડા, જે મેં તમને જીવડા કીધા ને, દાખલા તરીકે ટાઇકોડર્મા છે તો ટાઇકોડર્મા હર્જેનિયમ અને ટાઇકોડર્મા વિરિડી નામના જે જીવડા હોય આ બંનેને સુષુપ્ત અવસ્થામાં ફેરવી દે. એને જ્યારે પાણી અડે ત્યારે જે છે એ એમાંથી એનો ગુણોત્તરની સંખ્યામાં વધારો થાય, બરોબર. તો એમાં ટાઇકોડર્મા છે, બેવરિયા છે, સુડોમોનાસ છે, વર્ટિસિલિયમ છે, બેસિલિસ થુરેન્સિસ છે. પછી જે છે એ આપણા જે ખાતરના જે બેક્ટેરિયાઓ છે, જે એનપીકે નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, પોટાશ છે, બરોબર. પછી જે સૂક્ષ્મ જીવાણુઓ જે છે તો એ સૂક્ષ્મ જીવાણુના પણ બેક્ટેરિયાઓની અંદર નાખ્યા છે. તો આ 8થી 9 પ્રકારના જે છે એ આ જીવતા જીવડાનું આખું ટોળું એ આપણા ખેતરમાં જ્યારે આપણે આપીએ ત્યારે જે જમીનની અંદર રહેલી જે નુકસાન કરતી જે ફૂગ હોય, નુકસાન કરતા જે જીવતા જીવડા હોય, સૂક્ષ્મ જીવાણુ હોય, એ બધા જીવાણુને જે છે ને એના મૂળ પાસે આવવા ન દે, આવે તો એ ખાઈ જાય. આવું આખું મૂળ ફરતું આખું ઝાડું તૈયાર કરી નાખે, બરોબર. આ ટેકનોલોજીને લાઇફોલાઇઝેશન ટેકનોલોજી કહેવામાં આવે. એટલે કે આપણો છોડ જ જે છે એ તંદુરસ્ત હોય, છોડ જ સારો હોય, શરૂઆતમાં જ એને કાંઈ રોગ જીવાત ન લાગે તો એને જે છે એ કોઈ જાતનો જે છે વાંધો આવે નહીં અને આપણો છોડ જે છે મજબૂત બને અને પહેલો છોડ મજબૂત બને તો એને કોઈ જાતનો વાંધો આવે નહીં. જ્યારે તમે અત્યારે રોપનું વાવેતર કરતા હોય, દાખલા તરીકે રોપ જે છે હવે ઘણું બધી મરચી 20-25 વીઘાની મરચી કરવી હોય અને તો એ વેસાતો લાવો કાંઈ પોહાણ થાય નહીં, ત્યારે આપણે તૈયાર કરતા હોય ત્યારે જો તમે આ તૈયાર રોપ જ્યારે કરો છો ત્યારે આ સ્ટાર પ્રોટેક્ટ કરીને જે પ્રોડક્ટ આવે છે એની અંદર જે છે આવા સૂક્ષ્મ જીવાણુઓ, જે મેં કીધું લાઇફોલાઇઝેશન ટેકનોલોજી તૈયાર કરેલા બેક્ટેરિયાનો આખો સમૂહ છે, 250 ગ્રામ આવે 2.5 વીઘામાં થાય. એને વાપરવા માટે જે છે એ 4થી 5 કલાક પહેલા અગાઉ એને તમારે પલાળી દેવું પડે. પાણીના ટીપણાની અંદર 4થી 5 કલાક પહેલા એને પલાળી દેવાનું, બરાબર. અને પછી જે છે એ 4-5 કલાક પછી એને તમારે આને આપવાનું છે. ત્યારે તમે જે આ રોપ તૈયાર કરો છો એની અંદર જો તમે આપી દેશો તો મૂળની અંદર કોઈ પણ પ્રકારનો રોગ નહીં આવે. એ જીવાત હોય તોય નહીં આવવા દે, ફૂગ હોય તોય નહીં આવવા દે, એટલે આખો સુરક્ષિત તમારો છોડ રહેશે. તો આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી આપણા ખેડૂતો મિત્રો માટે ખૂબ ઉપયોગી છે.